ભુજમાં ગુલાબ શંકરભાઈ ધોળકિયાની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. ભુજ ખાતે ગુલાબ શંકરભાઈ ધોળકિયાની પુણ્યતિથિ નિમિત્તે ભુજ નગરપાલિકા તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ ચંદ્રવદન પટણી અને ગુલાબશંકરભાઈ ધોળકિયા એ મારા નાના થતા હતા. અમે તો ગાંધીવાદી લોકસેવકને એમને નજીકથી જોવા અને જાણવાનો અમને લાભ મળ્યો છે. આજે યુગ એવો છે કે નેતાઓ આપણને શોધ્યા જડે એમ નથી. આજનો યુગ હું કહું તો પદ અને પૈસો હશે તો પ્રતિષ્ઠા મળશે. જ્યારે ગુલાબશંકરભાઈનો યુગ એવો નહોતો, એ લોકોએ પોતે પ્રતિષ્ઠા ઊભી કરી હતી. એટલે એમને દર વખતે જે રીતે આપણે યાદ કરીએ છીએ, આજે એમની વિદાયને ત્રેપન વર્ષ પૂરા થયા છતાં પણ પ્રજા એમને અને આપણે બધા એમને યાદ કરીએ છીએ. એટલે એમને અમારા વતી અને સમગ્ર સૌ વતી હું સાદર વંદન કરું છું.
હા, આજ કોના દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો આજ?
અને આજે સત્યમ અને તાનારીરી મહિલા મંડળ અને ભુજ નગરપાલિકા, હાટકેશ સેવા મંડળ બધા સાથે મળીને દર વર્ષે આ કાર્યક્રમ કરે છે અને એ બદલ હું એ લોકોનો પણ હું પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.